રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ. અગ્નિકાંડ અંગે હાઈકોર્ટ એસોસિએશનના વકીલની રજૂઆત. તપાસમાં ઢીલાસ મૂકતા હોવાની રજૂઆત હાઈકોર્ટના વકીલે કરી છે. સુપ્રીમ કોર્ટના નિર્દેશનું પાલન નથી થઈ રહ્યું તેવું વકીલનું કોર્ટમાં કહેવું છે. ફાયર સેફ્ટીના નિર્દેશોનું પણ પાલન નથી થઈ રહ્યું. નવનિર્મિત બિલ્ડિંગમાં પણ નિયમો નથી જોવા મળતા. ફાયર સેફ્ટી એક્ટનો ગુજરાતમાં ક્યાંય અમલ નથી થઈ રહ્યો. અનેક મિલકતોમાં ગેરકાયદે બાંધકામ થઈ રહ્યું છે. અરજદારના વકીલનું કહેવું છે. ફાયર સેફ્ટી સહિતની તપાસ કરવા પણ તાકીદ કરવામાં આવ્યા છે. જરૂરી હોવાનું પણ વકીલે જણાવ્યું છે. રાજકોટ આગકાંડ પર હાઈકોર્ટે દુઃખ વ્યક્ત કર્યું છે. રાજકોટ આગકાંડ ખૂબ જ દુઃખદ ઘટના બની. તો રાજકોટ અગ્નિકાંડ મામલે એસઆઈટી તપાસ કરી રહી છે. એસઆઈટીની પાસેથી તમામ જે રિપોર્ટ છે માંગવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં અનેક અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો કેટલાક સામે હજુ પણ કાર્યવાહી બાકી છે. પરિવારો ઠોસ કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. 27 નિર્દોષ લોકોનો જે અગ્નિકાંડે જીવ લઈ લીધો હતો ત્યારબાદથી તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. જોકે હાઈકોર્ટે સમગ્ર મામલે દુઃખ પણ વ્યક્ત કર્યું. આ સાથે જ હાઈકોર્ટના જે વકીલ છે તેમણે હાઈકોર્ટમાં આજે રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે ક્યાંક ઢીલાસ જોવા મળી રહી છે. કોર્ટ જવાબદાર અધિકારીઓને પણ કડક કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી છે. એસઆઈટીના રિપોર્ટની હવે રાહ જોવાઈ રહી છે. એસઆઈટીના રિપોર્ટ બાદ હાઈકોર્ટ આદેશ કરવાની છે. મનપા કમિશનરો ઊંઘતા રહ્યા છે તે પણ હાઈકોર્ટનું કહેવું છે, કારણ કે અનેક જગ્યાએ આવી આગના બનાવો બનવા છતાં પણ કાર્યવાહી ઠોસ રાજ્યમાં ક્યારેય કરવામાં નથી આવી. વધુ અપડેટ સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, વધુ એકવાર હાઈકોર્ટે ઝાટકણી કાઢી, આ સાથે દુઃખ પણ વ્યક્ત કર્યું ઘટનાને લઈ.
ભાવિની, ગુજરાત હાઈકોર્ટમાં રાજકોટ અગ્નિકાંડને લઈને સુઓમોટો હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત એસઆઈટીએ હજી સુધી રિપોર્ટ રજૂ નથી કર્યો તેને લઈને કોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી અને અધિકારીઓને શા માટે છાવરવામાં આવી રહ્યા છે? ઉદ્ઘાટન સમયે ત્યાંના જિલ્લા કલેક્ટરથી લઈને અનેક અધિકારીઓ રાજકોટ અગ્નિકાંડ સમયે પણ જ્યારે ઘટના બની હતી ત્યારે ફોટા જે સામે આવ્યા હતા કે ઉદ્ઘાટન જ્યારે રાજકોટમાં ગેમ ઝોનનું થયું હતું તે દરમિયાન અધિકારીઓ જ્યારે હાજર રહ્યા હતા તે જ બેદરકારી દર્શાવે છે કે કેટલાક પણ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવે તો અધિકારીઓ તેમની સાથે છે. આ પ્રકારનું અવલોકન પણ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે હવેથી રાજ્યમાં ચાલતા તમામ જે ગેમ ઝોન જે બંધ કરવામાં આવે, જેમાં કેટલીક ખામીઓ પણ સામે આવી હતી અને તે જ અલગ અલગ પ્રકારના તમામ જે મનપાના અધિકારીઓ હતા તેમના જ નેજા હેઠળ આ પ્રકારની કામગીરી અને બેદરકારી જો સામે આવે છે તો અમદાવાદમાં પણ આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ તો જવાબદાર કોણ, ક્યારે પ્રશાસન જાગશે, તેવા કેટલાક વેધક સવાલ પણ ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને કર્યા છે અને તમામ બાબતોને લઈને સ્પષ્ટ ફેક્ટ રિપોર્ટ, જે હકીકતનો જે રિપોર્ટ છે, જે ફાઇનલ રિપોર્ટ હવે કોર્ટમાં રજૂ કરવા માટેની આખરી તક ગુજરાત હાઈકોર્ટે સરકારને આપી છે.
જી,
જી.
આભાર માહિતી માટે.